Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે ટમેટાના રસનો ઉપયોગ કરી ક્રિસ્પી ટમેટો સ્ટીક બનાવીશું. બિલકુલ પાણીનો ઉપયોગ કર્યા વગર આ નાસ્તો આજે આપણે બનાવીશું. આ નાસ્તો બનાવવા માટે આપણે ઘઉંના લોટનો ઉપયોગ કરીશું. આ નાસ્તાને તમે ચા કે પછી ચટણી સાથે ખાઈ શકો છો. બનાવવામાં ખૂબ જ સહેલું અને ખાવામાં એકદમ ટેસ્ટી. એકવાર બનાવશો તો વારંવાર બનાવશો. તો ચાલો હવે આપણે રેસીપી શરૂ કરીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો સૌપ્રથમ આપણે ફ્રેશ ટમેટાં લેશું. ટમેટાં એકદમ સારી ક્વોલિટીના પસંદ કરવાના, તેને સારી રીતે ધોઈ લેવાના અને ચાકુની મદદથી તેને બે ભાગમાં આ રીતે ડિવાઈડ કરી લેશું અને જે આંખનો ભાગ હોય છે તેને આપણે ચાકુથી દૂર કરી લેશું. તો બધા ટમેટાને આપણે આ રીતે બે ભાગમાં કટ કરી લેશું. હવે આપણે ગ્રેટર લેશું અને ગ્રેટરની મદદથી અહીંયા આપણે ટમેટામાંથી રસ કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે ખૂબ જ સહેલાઈથી ટમેટામાંથી રસ નીકળી જશે. તો બધા ટમેટામાંથી આપણે ટમેટાની પ્યુરી બનાવવાની છે અને ફ્રેન્ડ્સ, આ રીતે ગ્રેટરનો ઉપયોગ કરશો તો તમે સહેલાઈથી ટમેટાનો રસ કાઢી શકશો અને તેની છાલને પણ દૂર કરી શકો છો. તો બસ હવે આ રીતે આપણે બધા ટમેટામાંથી પહેલાં રસ કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ટમેટામાંથી રસ કાઢી લીધો છે. હવે તેને એક વાસણમાં લઈ લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો ટમેટાનો રસ રેડી છે. તો ચાલો હવે આપણે આગળની પ્રોસેસ કરશું. હવે એક મોટા વાસણમાં આપણે 2 વાટકી જેટલો ઘઉંનો લોટ લેશું અને 2 વાટકી ઘઉંના લોટની સામે 1 વાટકી રવો લેશું. તો ફ્રેન્ડ્સ, આ પરફેક્ટ માપ છે આ નાસ્તો બનાવવા માટે. હવે બંને લોટને પહેલાં એક વખત આપણે મિક્સ કરી લેશું. તો ચમચીથી આપણે તેને મિક્સ કરી લેશું. બંને લોટને સારી રીતે મિક્સ કર્યા પછી તેમાં આપણે અડધી ચમચી મરી પાવડર એડ કરશું, સાથે સાથે અડધી ચમચી જેટલું સ્વાદ અનુસાર મીઠું નાખી દેશું અને 1 ચમચી જેટલું જીરું એડ કરશું. જીરુંને શેકવાની બિલકુલ જરૂર નથી. હવે બસ તેમાં આપણે ટમેટાનો પલ્પ છે, પ્યુરી છે તે એડ કરી દેશું અને આ રીતે ટમેટાનો રસ એડ કર્યા પછી આ રસથી જ આપણે લોટ બાંધી લેશું. અહીંયા આપણે બિલકુલ પાણી નાખવાની જરૂર નહીં પડશે, બસ ટમેટાના રસથી જ આ લોટ બંધાઈને રેડી થઈ જશે. તો તમે પરફેક્ટ માપ હશે તો તમારે બિલકુલ પાણી નાખવાની જરૂર નહીં પડશે અને સરસ લોટ બંધાઈ જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો સરસ લોટ બંધાઈને રેડી છે, તમે જોઈ શકો છો. હવે તેને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. તો લોટ ઉપર આ રીતે થોડુંક તેલ લગાડી અને હવે તેને આપણે ઢાંકી દેશું અને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. 10 મિનિટ પછી હવે તેમાંથી આપણે સ્ટીક બનાવીશું. તો 10 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે લોટને ચેક કરી લેશું. ફ્રેન્ડ્સ, રવાના લીધે આપણે 10 મિનિટ આ લોટને રેસ્ટ આપવો પડે છે. હવે તેમાંથી આપણે મીડિયમ સાઇઝનો લુવો લઈ લેશું અને લુવામાંથી આપણે સ્ટીક બનાવીશું. તો હવે આપણે તેને વણી લેશું. પહેલાં તો પાટલાની ઉપર આ લુવાને આપણે સેટ કરી દેશું. તેની પહેલાં આપણે તેલ લગાડી લેશું. ફ્રેન્ડ્સ, તમે વણવા માટે લોટનો પણ ઉપયોગ કરી શકો છો, પણ અત્યારે હું લોટ વગર જ તેને વણવાની છું. તો બસ પાટલા ઉપર આ રીતે તેને સેટ કરી દેશું અને વેલણની મદદથી તેને વણી લેશું અને એકદમ મોટી સાઇઝની રોટલી બનાવી લેશું. તો તમે જોઈ શકો છો, સરસ મોટી રોટલી બનીને રેડી છે. હવે ચાકુથી તેને કટ કરી લેશું. તો આપણે સ્ટીકનો શેપ આપવાનો છે, તો આ રીતે લાંબી લાંબી સ્ટીકમાં તેને કટ કરી લેશું. હવે સાઈડના ભાગને આ રીતે આપણે દૂર કરી લેશું. બંને બાજુથી આ રીતે સાઈડને દૂર કરી લેશું અને વચ્ચેથી કટ લગાડી દેશું, એટલે એકદમ સરસ આપણી સ્ટીક છે એ રેડી થઈ જશે. હવે બસ વચ્ચેથી એક કટ લગાડી દેશું. તમે જોઈ શકો છો, સરસ સ્ટીક આપણી બનીને રેડી થઈ ગઈ છે. હવે તેને આપણે ફ્રાય કરીશું. તો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એક કડાઈમાં તેલ ગરમ કરીશું. તેલ સારું એવું ગરમ થઈ જાય એટલે આપણે આ સ્ટીકને તેમાં તળી લેશું. તો ફ્રેન્ડ્સ, તેલ સરસ એવું ગરમ થઈ ગયું છે અને હાઈ ફ્લેમ ઉપર જ આ સ્ટીકને આપણે તળીશું. આ સ્ટીકને જો સારી રીતે તમે તળશો તો એકદમ ક્રિસ્પી થશે. આ સ્ટીકને તમે પૂરીની રીતે પણ તળી શકો છો. તો ક્રિસ્પી બનાવવી છે કે પૂરી સ્ટાઇલમાં તળવી છે એ તમારા ઉપર ડિપેન્ડ છે. તો અત્યારે આપણે આ ટમેટો સ્ટીકને એકદમ આપણે ક્રિસ્પી બનાવીશું. તો તેને આપણે આ રીતે સારી રીતે તળી લેશું. હાઈ ફ્લેમ ઉપર તમે તેને 2 મિનિટ તળશો એટલે આપણી સ્ટીક તળાઈને રેડી થઈ જશે. તો અહીંયા આપણી સ્ટીક સરસ તળાઈ ગઈ છે, તો તેને આપણે તેલમાંથી દૂર કરી લેશું. તે જ રીતે આપણે બધી સ્ટીકને તળી લેશું.
ફ્રેન્ડ્સ, આ રીતે તમે ક્યારેય ટમેટો સ્ટીક ન બનાવેલ હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ક્રિસ્પી ટમેટો સ્ટીક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તેને ચા અથવા તો ચટણી સાથે તમે સર્વ કરી શકો છો. તો અહીંયા આપણી બધી ટમેટો સ્ટીક છે એ રેડી થઈ ગઈ છે. તેના ઉપર આપણે થોડોક ચાટ મસાલો અથવા તો જલજીરા પાવડર સ્પ્રેડ કરી દઈશું અને ફ્રેન્ડ્સ, હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. તો ફ્રેન્ડ્સ, એકદમ ક્રિસ્પી ટમેટો સ્ટીક બનીને રેડી છે સર્વ કરવા માટે. તેને આપણે ચટણી સાથે સર્વ કરીશું. તો રેડ અને ગ્રીન ચટણી સાથે તેને સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, એકદમ ક્રિસ્પી બનીને રેડી થઈ છે. તમને તોડીને પણ બતાડું છું. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.